થી ફેલાય છે અને હાલમાં આની કોઈ દવા નથી જીરો થી ચૌદ વર્ષના બાળકોમાં કોઈ બાળક ને તાવ આવતો હોય તાવ આવ્યાની સાથે ખેંચ પણ આવી શકે

પૂરેપૂરું શરીર ઢંકાઈ જાય એ રીતે બાળકોને ને કપડા પહેરાવો અને તમારા બાળકોને તંદુરસ્ત રાખો સલામત રહો અને સાવચેત રહો જ્યાં કાચા ઘરો છે અને પ્લાસ્ટર વગર ના પાકો ઘર હોય અને પ્લાસ્ટર કરવામાં ના આવ્યો હોય તો સિમેન્ટ લાવીને તિરાડ ને ભરી દો કાચું ઘર હોય અને તિરાડો હોય તો એને પણ માટી થી પૂરી દો જેથી જેથી કરીને આ સેન્ટ પ્લાય નામ